રાત્રે વહેલા જે સુવે, વહેલા ઉઠે તે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. રાત્રે વહેલા સૂવું, સવારે વહેલા જાગવું, આના કારણે આપણા જીવનની અંદર આપણું શરીરનું બળ, શારીરિક બળ, બુદ્ધિ એટલે માનસિક બળ અને આર્થિક બળ એટલે કે ધન, સંપત્તિ, ત્રણેયની વૃદ્ધિ આપણા જીવનની અંદર થાય છે અને શરીર સુખમય રહે છે. અને જો આનાથી ઉલટું કરીએ, રાત્રે મોડા જે સુવે, મોડા ઉઠે તે પીર, બળ બુદ્ધિ અને ધન ઘણા ઘટે, દુઃખમાં રહે શરીર. જેટલું રાત્રે મોડું સૂઈએ એટલે આપણી ઊંઘ પૂરી ન થાય, એટલે સવારે જાગવાનું પણ મોડું થાય. અને મોડું જ્યારે જાગીએ એટલે ઓફિસના કાર્યમાં લેટ પડીએ, ઘરના કામમાં લેટ પડીએ, પરમાત્માની પૂજા આરાધના વગેરે રહી જાય. પ્રતિક્રમણ જે શ્રાવકના જીવનનું મહત્વની ક્રિયા, આવશ્યક ક્રિયા કઈ છે એ રહી જાય, કે જેનાથી આપણો પરલોક સુધરે છે. આ બધું જ જ્યારે બગડે એટલે આપણો દિવસ, આપણું બધું જ બગડે છે અને આપણું શરીર દુઃખમાં રહે છે. રાત્રે મોડા જમ્યા બાદ કોઈ પ્રવૃત્તિ ન હોવાથી ભોજનનું પાચન થતું નથી અને જેના કારણે ગેસ, એસિડિટી, કબજિયાત વગેરે પ્રવૃત્તિ થાય છે. આયુર્વેદિક શાસ્ત્ર પણ માને છે કે કબજિયાત એ રોગોનું મૂળ છે. માટે સવારે વહેલા ઉઠવું જોઈએ, રાત્રે વહેલા સૂવું જોઈએ અને વહેલા સૂવા માટે વહેલું ભોજન કરવું જોઈએ, જેથી કરીને ખોરાક બરાબર પાચન થાય છે, શરીર તાજગીમય રહે છે, એકદમ સ્વસ્થ રહે છે. માટે વહેલા સૂવું અને વહેલા ઉઠવું જોઈએ. શાસ્ત્રકાર ભગવંતોને આપણી બધી જ પ્રકારની ફિકર છે, શારીરિક, માનસિક, આર્થિક બધી જ રીતે. માટે જ એમણે આ બધા શાસ્ત્ર વચનો આપણા હિત માટે મૂક્યા છે. વહેલા ઉઠે તો બુદ્ધિ સારી રહે છે, બુદ્ધિ તીક્ષ્ણ બને છે, શરીરમાં તાજગી અને સ્ફૂર્તિ રહે છે, ખોરાકનું પાચન વ્યવસ્થિત રીતે થાય છે, સમયસર દુકાન, ધંધા, કામકાજ માટે જઈ શકાય છે. અને એનાથી વિપરીત જો મોડા ઉઠીએ તો શરીરમાં સ્ફૂર્તિનો અભાવ જણાય છે, જડતા આવે છે, બુદ્ધિ જડ બને છે, દુકાન અને ધંધા માટે મોડા જવાય છે અને એના કારણે આર્થિક નુકસાન પણ થાય છે. શાસ્ત્રકાર પરમાત્માઓ કહે છે કે સૂર્યોદય વખતે સૂતા રહેવાથી ત્રણ પ્રકારની હાનિ થાય છે: બુદ્ધિ, વૃદ્ધિ અને આયુષ્ય. તથા શ્રાવકે ઓછામાં ઓછી નિંદ્રાવાળું થવું જોઈએ. 6 થી 7 કલાકની શ્રાવકની નિદ્રા કહી છે. એમાં પણ જેને વિશેષ પરિશ્રમ દિવસ દરમિયાન થાય છે એને 7 કલાકની ઊંઘ અને સામાન્ય જીવન જીવનારાને માત્ર 6 કલાકની ઊંઘ, આવું શાસ્ત્ર વચન છે.